સુરત શહેર પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ સુરત શહેરમાં બનતા મોબાઈલ ચોરીના ગુનાઓ અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપી હોય, જે અન્વયે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની રાહબરી હેઠળ પોલીસ અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે સલાબતપુરા રઘુકુળ ગરનાળા પાસેથી સોએબ ખાન, અકરમ ખાન પઠાણ, અરબાઝ કલીમ શેખ, ઈશ્વર સુભાષભાઈ ઘુમરેની અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ તેર, કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ બેતાળીસ લાખના મુદ્દામાલ સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. મજકૂર આરોપીની પૂછપરછ કરતા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ ભીડભાડવાળા વિસ્તારમાં, બીઆરટીએસ બસમાં, સુરત રેલવે સ્ટેશન ખાતે પેસેન્જર ટ્રેનમાં ચડતી વખતે ભીડનો લાભ લઈ નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી મોબાઈલ ફોનની ચોરી કરી આવા મોબાઈલ ફોન સસ્તામાં વેચી દઈ જે પણ પૈસા આવે તે પોતાના મોજશોખમાં વાપરતા હોવાની હકીકત જણાવી હતી.